જય માતાજી. Maa sadi centerના તમને બધાને નમસ્કાર. Maa sadi centerમાં આજે એકદમ મસ્ત નવી બાંધણીઓ લઈને આવીએ છીએ, જે આજ સુધી આવી નથી, આ પહેલી વાર જ આવી છે. મસ્ત અલગ અલગ ડિઝાઇનમાં. આજની સાડીનો ભાવ 300 રૂપિયા, ફ્રી શિપિંગ ઓલ ગુજરાતમાં છે. ડબલ કલર, સિંગલ કલરમાં નવી નવી મસ્ત મોરવાળી ડિઝાઇનવાળી અલગ અલગ વેરાયટીની બાંધણી છે. જોતા જઈએ. જો, મસ્ત રામા કલર અને રાણી કલરની બાંધણી છે. રાણી કલરનો બોર્ડર, નીચે હાથીને મોરવાળી ડિઝાઇન અને આખી સાડીમાં મસ્ત મોર છે. જોઈ શકો છો તમે. આ બધું કામ છે એ જરી છે, એ જશે નહીં, બધું એકદમ સરસ જ આવશે. જો, આ પહેલી વાર જ આવીશું. કાપડ એકદમ મસ્ત સ્મૂથ, શરીર જોડે ચોંટી રહે એવું રહેશે. આ છે મસ્ત એનો blouse piece, Rama colour, blue shade ઉપર રામા કલર છે અને રાણી કલરનો બોર્ડર છે. જોઈ શકો છો તમે. જો, મસ્ત, એકદમ મસ્ત, આખી સાડીમાં મસ્ત ગોલ્ડન ગોલ્ડન મોર અને નીચે હાથીવાળી ડિઝાઇન છે. જોઈ શકો છો તમે બોર્ડરમાં. અને આખી સાડીમાં મસ્ત મોર છે, ગાજર રાણી કલરની બોર્ડર, ગોલ્ડન કલરની છાપ અને મસ્ત જ છે. જો, દરેક સાડીમાં પાલો બ્લાઉઝ નહીં આવે, આવશે એમાં આવશે. જોઈ શકો છો તમે. જો, આમાં છે પાલો, મસ્ત જ પાલો છે, બંને સાઈડ બોર્ડરવાળો. દરેક સાડી 6 મીટર ઉપર પૂરી આવશે. સાડીનું કપડું એકદમ સરસ સ્મૂથ, શરીર જોડે ચોંટી રહે એવું આવશે. જો, ફક્ત 300 રૂપિયામાં ફ્રી શિપિંગ ઓલ ગુજરાતમાં છે. આ પહેલી વાર જ આવી છે બાંધણી અને આ ડિઝાઇનો બધી જ સરસ છે. તો જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં તમારો ઓર્ડર બુક કરો. જો, આ છે એકદમ મસ્ત રાણી કલર અને લીલો કલર. ફોનમાં કદાચ વેરિએશન આવશે તો કલર બદલાઈ જશે. ઘાટો રાણી કલર છે અને ઘાટા લીલા કલરની બોર્ડર છે. બ્લાઉઝ પીસ છે આમાં આર્યુએ, જોઈ શકો છો, અને પાલવ પણ છે. જોઈ લો, જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લો અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં ઓર્ડર બુક કરો. જો, આ છે એકદમ સરસ ઘાટો બીટ કલર અને નીચે એકદમ મસ્ત લીલો કલર. ઘાટો બીટ કલર છે, લીલો કલર છે. કલર બોલતી જઈશ એટલે ખબર પડે. ઘાટો બીટ કલર છે અને લીલો કલર છે. મોરવાળી બધી ડિઝાઇન છે. આ સેમ સાડી ખોલી એ બધી આની સેમ ડિઝાઇનો છે, એટલે કલર એમાં જોઈ લઈએ. મસ્ત મરૂન કલર અને લીલા કલરની બોર્ડર. જો, મરૂન કલરની સાડી, લીલા કલરની બોર્ડર છે. કપડું બધું હેવી આવશે, બધું સરસ જ આવશે. કપડામાં તમારે કંઈ નહીં કહેવું પડે. ફક્ત 300 રૂપિયામાં ફ્રી શિપિંગ ઓલ ગુજરાતમાં છે. મસ્ત બ્લુ કલર અને નીચે રાણી કલરની બોર્ડર. જો, બ્લુ અને રાણી કલરની બોર્ડર છે. દરેક સાડીમાં આમાં લગભગ પાલવ છે જ આ ડિઝાઇનમાં, જોઈ શકો છો તમે.
સેમ ટુ સેમ મસ્ત એકદમ મેથીયો પીળો અને નીચે લીલા કલરની બોર્ડર. જો, મેથિયા પીળો કલર ને લીલા કલરની બોર્ડર છે. આ છે એનો બ્લાઉઝ પીસ, જોઈ શકો છો. પાલવ ખોલીશું તો ખબર પડશે કે પાલવ છે કે નહીં. ફક્ત ને ફક્ત 300 રૂપિયામાં તમારી મનગમતી સાડી ઓર્ડર કરો. આ છે એકદમ મસ્ત ઘાટો લીલો કલર અને રાણી કલર. ઘાટા લીલા કલરની સાડી છે, રાણી કલરનો બોર્ડર છે, લીલા કલરનો જ બ્લાઉઝ પીસ છે. બ્લાઉઝ પીસ પણ બંને જેવું છે એવું જ આવશે, લીલો અને રાણી બોર્ડરવાળો. બધી સાડીઓનું કપડું એકદમ સરસ છે. તમે કપડું ના ગમે તો પાછી સાડી મોકલાવી શકો છો, એટલી તો મા sadi center તમને ગેરંટી આપે છે. જો, આ એકદમ સરસ બાંધણી મોર પીછવાળી ડિઝાઇન છે. મોર પીછવાળી ડિઝાઇનમાં સાડી છે. મસ્ત રાણી કલર છે અને નીચે ગ્રીન કલરનો બોર્ડર છે. જો, બધી સરસ જ છે. ફોઇલ પ્રિન્ટ છે બધી, પણ પ્રિન્ટ જશે નહીં. બ્રશ મારવાથી જ લગભગ જશે, નહીં તો જશે નહીં. અને આ છે એનો બ્લાઉઝ પીસ. જો, મસ્ત મોર પંખવાળી ડિઝાઇન છે. ફક્ત ને ફક્ત 300 રૂપિયામાં તમારી મનગમતી સાડી ઘરે બેઠા મેળવો. જોઈ શકો છો તમે. જો, નીચે લીલા કલરની બોર્ડર બહુ સરસ છે. દરેક સાડીમાં પાલો બ્લાઉઝ નહીં નીકળે બેનો, જેમાં નીકળશે એમાં જ નીકળશે. મસ્ત જો, એકદમ સરસ કાચો કેરી લીલો કલર છે. એના કલર જોઈ લે. એમાં આમાં સાડીમાં બે જ પીસ છે. બીટ કલર અને ગ્રીન કલરની બોર્ડર છે સેમ ટુ સેમ સાડીમાં. આ છે પાલવ એનો અને આ છે એનો બ્લાઉઝ પીસ, બીટ અને ગ્રીન જોઈ લેજો. જો, આ સિંગલ કલરની સાડી, પિસ્તા કલર, લાઇટ પિસ્તા અને ડાર્ક પિસ્તા કલરની સાડી છે. મસ્ત ગોલ્ડન વિવિંગ છે. આ છે એનો બ્લાઉઝ પીસ. જો, બહુ સરસ સાડી છે. આપણે બધી સાડીઓ નહીં ખોલીએ, જે સાડી ગમે જોઈ અને સ્ક્રીનશોટ લેજો. ફક્ત 300 રૂપિયામાં. કપડું એકદમ બધું લચકેદાર છે. જો, આ છે એકદમ મસ્ત રાણી કલરની આખી ગોળ ચક્કરવાળી બાંધણી સિંગલ સાડી. જો, મસ્ત જ છે. આ એક સિંગલ પીસ છે, આમાં બીજો કોઈ પીસ નથી, સિંગલ જ સાડી છે ખાલી. આખો મસ્ત રાણી ગુલાબી કલર છે, વ્હાઈટ કલરની બંધેજ છે અંદર. એકદમ સરસ છે સાડી, જોઈ શકો છો તમે. ફક્ત 300 રૂપિયામાં ઘરે બેઠા તમને ગુજરાતના કોઈ પણ ખૂણે સાડી મળી જશે ફ્રી શિપિંગમાં. અને આ મલ્ટી કલરનો એનો બ્લાઉઝ પીસ છે. જો, બ્લાઉઝ પીસ કેટલો સરસ છે, એકદમ મસ્ત મલ્ટી કલરનો બ્લાઉઝ પીસ છે. એમાં સેમ એનો બ્લાઉઝ પીસ છે. જો, સાઈડમાં કિનારી કાપેલી છે. બહુ મસ્ત સાડી છે, જલ્દી ઓર્ડર કરો. જો, એકદમ નવી ડિઝાઇનમાં ડાર્ક પિસ્તા કલર, ગાજર કલર અને લીલો કલર. બધી સાડીઓ નવી જ આવી છે. આ પ્રિન્ટ, આ ડિઝાઇન આવી જ નથી, પહેલી વાર જ આ બધી ડિઝાઇનો આવી છે. જો, કેટલી સરસ મસ્ત સાડી છે. ગાજર કલર, ગોલ્ડન કલર, પીળો કલર, લીલો કલર, લીલા કલરની બોર્ડર અને આ છે એનો લીલા કલરનો મસ્ત જ બ્લાઉઝ પીસ. મસ્ત ડાર્ક પિસ્તા કલર છે.
અને આ છે સરસ એનો પાલવ, જોઈ શકો છો. જો, કેટલો સરસ પાલવ છે ગ્રીન કલરમાં. બધી સાડીઓ પહેરે બહુ જ ઉઠાવ આપશે, બધી સરસ જ સાડીઓ છે. જો, તમારી મનગમતી સાડી ફટાફટ ઓર્ડર કરો અને Maa sadi centerની ચેનલને તમે જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, તો અવનવી સાડીના વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમારી મનગમતી સાડી તમે મેળવી શકો. આ છે લાઇટ પિસ્તા કલર અને ડાર્ક ગ્રીન કલરની બોર્ડર છે. બ્લેક કલર નથી, ડાર્ક ગ્રીન કલર છે. આ છે એનો પાલવ, જોઈ શકો છો. લાઇટ પિસ્તા અને ડાર્ક ગ્રીનની બોર્ડર છે, જોઈ લેજો. આ છે મસ્ત લાઇટ બીટ અને ડાર્ક બીટ, વચ્ચેનો કલર લાઇટ બીટ કલર છે અને નીચે ડાર્ક બીટ કલર છે. અને આ છે એનું બ્લાઉઝ પીસ બીટ કલરનું. જો, બધી સાડીઓ બહુ સરસ છે, કપડું સરસ જ છે, કપડું બધું હેવી છે, કપડામાં તમારે કંઈ કહેવું નહીં પડે. આમાં ત્રણ જ પીસ છે. જો, આ સિંગલ કલરમાં સાડી છે. આ છે ઘાટો બીટ કલર, સિંગલ કલરમાં એકદમ મસ્ત સ્મૂથ સોફ્ટ કપડું છે બધું જ. જો, આ છે એનો બ્લાઉઝ પીસ, બોર્ડર છે. બ્લાઉઝમાં પણ મસ્ત નાની નાની બુટ્ટી આપેલી છે. મસ્ત બીટ કલર છે, સિંગલ કલર છે. આમાં બીજો સિંગલ કલરની સાડી છે, બે કલરવાળી સાડી નથી. જો, મસ્ત ચેક્સ ચેક્સવાળા મસ્ત ચોરસ છે અંદર, એની અંદર પણ ગોલ્ડન કલર છે અને લાઇટ લાવન્ડર કલરની ડિઝાઇન છે એમાં. જો, અને મસ્ત બુટ્ટી છે, એકદમ સરસ સાડી છે. જે સાડી ગમે ને એનો સ્ક્રીનશોટ લેજો બેનો, અને તમારી મનગમતી સાડીઓ Maa sadi centerમાંથી મેળવો. મારી સાડીઓ તમને ગમે છે, કેવી લાગે છે કમેન્ટ કરી જણાવો અને તમારા સગા સંબંધીઓને ગ્રુપમાં એડ કરો. જો, આ છે આનો પાલવ, મસ્ત બીટ કલર છે. જો, ઘાટો કલર છે, ફોનમાં કદાચ વેરિએશન આવે તો ઘાટો બીટ કલર છે. એમાં ને એમાં જોઈએ મસ્ત પીળો કલર, આખો મસ્ત મેથીયો પીળો કલર છે. જો, મસ્ત મેથી પીળો કલર છે. કપડું એકદમ સરસ હેવી છે, શરીર જોડે ચોંટી રહેવું છે. કપડામાં તમને કોઈ પ્રોબ્લેમ નહીં આવે કે કોઈ શિકાયત નહીં રહે કપડામાં. જો, અને એમાં ને એમાં છે મસ્ત એકદમ બ્લુ કલર, મસ્ત બ્લુ કલર, પિસ્તા કલરની ડિઝાઇન છે અંદર, આસમાની કલર છે. અને આ બ્લાઉઝ છે એનો ડિઝાઇન ટપકીવાળો મહેંદી કલરની અંદર ઝીણી ઝીણી બુટ્ટી છે. આની ડિઝાઇન પૂરી થઈ, સાડીઓ પૂરી થઈ. આ બીજી જોઈએ ચેક્સવાળી ડિઝાઇનમાં બીજી બાંધણી. જો, આપણે પહેલાં બાંધણીમાં ઝુમ્મરવાળી ડિઝાઇન આવતી હતી, આ એનાથી અલગ ડિઝાઇન છે. ચેક્સવાળી ડિઝાઇન, ઝુમ્મરવાળી, બંને સાઈડ બોર્ડર. જો, આ ઝુમ્મરવાળી નથી. જો, આનો બ્લાઉઝ પીસ છે આ રહ્યો. અને એકદમ સરસ ઘાટો લીલો કલર છે, અંદર મહેંદી કલર છે અને મરૂન ને લાલ કલરની બોર્ડર છે અંદર.
જો, આ છે એનો પાલવ, કળશવાળો પાલવ છે, બહુ સરસ અને આખી સાડી મસ્ત જ લાગે છે, જોઈ શકો છો તમે. જો, ફક્ત ને ફક્ત 300 રૂપિયા છે બધી સાડીનો ભાવ અને કપડું આનું બહુ હેવી છે. તમે એકવાર મંગાવો તો તમને ખબર પડશે. તમને ગુજરાતના કોઈ પણ ખૂણે ઘરે બેઠા ગમે તમારી મનગમતી સાડીઓ મળી રહેશે. જો, સરસ મહેંદી કલર, પિસ્તા કલર, ગોલ્ડન કલર અને સાડી બધી 6 મીટર ઉપર પૂરી આવશે. સાડીમાં ઓછી નહીં આવે ક્યાંય. એના કલર જોઈ લઈએ. મસ્ત રાણી કલર, એકદમ ઘાટો રાણી કલર અને વચ્ચે એનાથી સેજ ગાજર કલર અને નીચે લીલા કલરની બોર્ડર છે. જો, આ સાડીમાં પણ પાલવ છે, બ્લાઉઝ પીસ પાલવ છે. આમાં પણ મસ્ત રાણી કલર, એમાં ને એમાં મસ્ત મહેંદી કલર, ઘાટો મહેંદી કલર અને લાલ કલરની બોર્ડર છે. મહેંદી અને લાલ કલરનો બોર્ડર છે. બહુ સરસ સાડી છે આ પણ. જુઓ તો, એકદમ મસ્ત સાડી છે. બધી સાડીઓ ખોલીને નહીં બતાવતા, બતાવી દઈશ ઓછી. જો, આ છે મસ્ત મેથીયો પીળો કલર અને લીલા કલરની બોર્ડર છે. જો, મસ્ત વિવિંગ છે આમાં. આ છે એનો બ્લાઉઝ પીસ. સાડી ખોલીશું તો જ પાલવ છે કે નહીં ખબર પડે છે. આજની સાડીઓ આટલી જ છે. તમારી મનગમતી સાડી મેળવો અને Maa sadi centerમાં જોડાવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ Maa sadi center વ્યક્ત કરે છે. નમસ્કાર, આપનો દિવસ શુભ રહે. જય માતાજી.